યુટ્યુબ એડસનની અંદર મિત્રો બેંક એકાઉન્ટ જોડવાનું ઓપ્શન અહીંયા મળતું જ નથી ને બીજા નંબરમાં કે અહીંયા તમારા ડોલર પણ એડ થતા નથી. તો વિડીયો સ્પેશિયલ આપણે મિત્રો એના માટે બનાવ્યો છે. જો તમારા એડસનની અંદર અહીંયા ડોલર જોવા નથી મળતા તો કયા કારણો તમને ડોલર જોવા નથી મળતા, કેમ નથી જોવા મળતા, અને એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોમાં ખાસ બને રહેજો. સૌથી પહેલાં તો મિત્રો તમને જે અહીંયા ઓપ્શન મળે છે, જુઓ અહીંયા કે જે આપણી લીટી છે એકદમ અહીંયા કોરે કોરી જોવા મળે છે. બીજા નંબરમાં કે જ્યાં તમારું ડોલરનું અહીંયા ઓપ્શન તમને જોવા મળે છે એના કમ્પ્લીટ નીચે તમને છે ને બેંક એકાઉન્ટ જોડવાનું ઓપ્શન અહીંયા મળે છે, પણ એ ઓપ્શન પણ તમને મળતું નથી. તો કયા કારણે તમને બેંક એકાઉન્ટ જોડવાનું ઓપ્શન નથી મળતું અને અહીંયા તમારા ડોલર કેમ અહીંયા દેખાતા નથી? કારણ કે ગૂગલ પિન તમે અપ્લાય કરી દીધું છે, ગૂગલ પિન આવી ગયો છે, તો ગૂગલ પિનને તમે અંદર એડ કરી દીધો છે તો પણ તમારા ડોલર અહીંયા નથી દેખાતા, તો એનો મતલબ શું? તો બસ વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. આપણી ચેનલની અંદર એવા વિડીયો આવે છે કે આપણા દરેક સબસ્ક્રાઇબ મિત્રોને ખબર પડે અને દરેક આપણા ગુજરાતી લોકો સમજી લો કે મારી જેમ જ મારા જેવા જે સબસ્ક્રાઇબ મિત્રો છે, હું એક ફ્રોમમાં મિત્રો અત્યારે વિડીયો બનાવી રહ્યો છું, તમે જોઈ રહ્યા છો વાડીની અંદર, તો એવા ઘણા બધા મારા સબસ્ક્રાઇબ મિત્રો છે જે વાડીની અંદર જ કામ કરતા હશે અને સાથે સાથે યુટ્યુબની અંદર આગળ વધવાની કોશિશ કરતા હશે, તો એમના માટે આપણે હેલ્પફુલ વિડીયો આપણી વિડીયો ચેનલની અંદર તમને મળશે. અને દરેક વિડીયો મિત્રો આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળશે. તો ખાસ મિત્રો વિનંતી છે કે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો ઇન્સ્ટાગ્રામની અંદર મિત્રો ખાસ મેસેજ કરજો, બને તો મારાથી કોશિશ જે થતી હશે એ કરવાની પૂરી કોશિશ જરૂર કરીશ. તો ચલો અહીંયા વિડીયોની આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો તમારે ગૂગલ એડસન ખોલવાનું છે. પહેલાં તો તમારા વાયટી સ્ટુડિયોમાં તમને ડોલર કેટલા દેખાડે છે સમજી લો કે વાયટી સ્ટુડિયોની અંદર તમને 10, 15, 20 કે 25 કે 30 કે 50 કે 200 તમને ડોલર જોવા મળી રહ્યા છે, પણ એ ડોલર તમારા બન્યા છે કેટલા દિવસની અંદર એ મહત્ત્વની વાત છે મિત્રો. કેટલા દિવસની અંદર તમારા ડોલર બન્યા છે એટલે કે સમજી લો કે આજે પહેલી તારીખે, ત્રીજી તારીખે, 5 તારીખ થઈ છે, તો ગઈ 25 તારીખ પછી તમારી ચેનલ મોનોટાઈઝ થાય, મતલબ 5 તારીખ પછી મોનોટાઈઝ થઈ છે. કઈ રીતે? જો તમારી ચેનલ એક મહિનો પૂરો થયો છે આપણી ચેનલને, તો તમારા ડોલર છે ને ક્યારે એડ થાય ને કઈ રીતે થાય, તો તમારું એડસન આવી રીતે ઓપન કરવાનું છે. ઓપન કર્યા પછી મિત્રો અહીંયા સાઇનઅપનું ઓપ્શન છે, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને જે તમારું એડસનનું ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરીને આગળ વધવાનું છે. અને જેવું તમે એના ઉપર મિત્રો ક્લિક કરશો એટલે તમને અહીંયા આ ટાઈપનું ઓપ્શન જોવા મળશે. 0 0 ડોલર દેખાડે છે, લાસ્ટ પેમેન્ટ દેખેલું છે, બેલેન્સ દેખાડે છે, યુટ્યુબ અર્નિંગ દેખાડે છે, પણ અહીંયા મિત્રો 0 0 દેખાડે છે. મતલબ શું સમજવું? તો અહીંયા તમારે જે 3 લીટી છે એના ઉપર મિત્રો આપણે ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન મળશે પેમેન્ટનું. આ પેમેન્ટનું ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને અહીંયા તમને 3 ઓપ્શન મળે છે. હવે ત્રણમાંથી બીજા નંબરનું જે ઓપ્શન છે પેમેન્ટ ઇન્ફોર્મ લખેલું છે એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે.
હવે આપણે એના ઉપર ક્લિક કર્યું છે એટલે સૌથી પહેલાં તો મિત્રો તમારે ધ્યાન એ આપવાની છે, અહીંયા જે લખેલું છે યુટ્યુબ ઇન્ડિયા એ લખેલું હોવું જોઈએ ખાસ. અહીંયા યુટ્યુબ ઇન્ડિયા લખેલું હોવું જોઈએ, ના લખેલું હોય તો એના ઉપર ક્લિક કરી લો. ક્લિક કરીને મિત્રો પછી તમારે અહીંયા આ જે લીટી દેખાડે છે ને એ લીટી પછી તમારે મિત્રો ચેક કરવાની છે. જો એના ઉપર ક્લિક ના થતું હોય તો ત્રણ ટપકા ઉપર તમારે ક્લિક કરીને અહીંયા ડેશબોર્ડ સાઈડના આ બોક્સ ઉપર ક્લિક કરીને તમારે આગળ વધવાનું છે, જેથી મિત્રો તમને આ ઓપ્શન ઉપર ક્લિક થવા મળશે. હવે મિત્રો અહીંયા યુટ્યુબ ઇન્ડિયા તો લખેલું છે, તો અહીંયા ખાસ કરીને જુઓ અહીંયા જે ડોલરની લીટી છે ખાલી બતાવે છે. તો મેન પોઈન્ટ એ છે કે તમારી ચેનલને ગયા મહિનાની 10 તારીખ પછી મોનોટાઈઝ થઈ છે અને 10 તારીખ પછી તમારા જે પણ મતલબ ડોલર બન્યા છે, 10 તારીખ પછી જેટલા પણ તમારા જે ડોલર બનેલા છે એ ડોલર મિત્રો છે ને આવતી 10 તારીખે એડ થાય છે. એટલે જ્યાં સુધી તમારી 10 તારીખ અહીંયા નથી આવતી ત્યાં સુધી મિત્રો 10થી 12 તારીખ વચ્ચે તમારા અહીંયા IT સ્ટુડિયોની અંદરથી ડોલર તમારા 10થી 12 તારીખે અહીંયા એડ થાય છે. અને એ પણ ડોલર મિત્રો છે ને પહેલી તારીખથી પહેલી તારીખની ગણતરીમાં કરવામાં આવે છે. હવે કઈ રીતે એ તમને સમજાવું કે પહેલી તારીખથી પહેલી તારીખના કેટલા ડોલર બન્યા છે ને એ ડોલર તમારા દર મહિનાની 10 તારીખે તમારા અહીંયા ટ્રાન્સફર કરવામાં આવે છે. એ તો મિત્રો નક્કી થઈ ગયું. હવે વાત રહી કે અહીંયા બેંક એકાઉન્ટ જોડવાનું ઓપ્શન આવતું નથી, તો જ્યાં સુધી તમારા ડોલર અહીંયા કમ્પ્લીટ થતા નથી ત્યાં સુધી તમને બેંક એકાઉન્ટ જોડવાનું ઓપ્શન આવશે નહીં. હવે તમે ગૂગલ પિન તો એન્ટર કરી દીધો છે, પણ હવે કયું કામ કરવાનું છે તો એ છે મિત્રો ટેક્સ ફોર્મ. હવે ટેક્સ ફોર્મની મિત્રો મેં એક વિડીયો બનાવેલી છે અને ટેક્સ ફોર્મ ભરવા માટે 20 મિનિટનો ટાઈમ હોય છે, તો અમુક વખત હું વિડીયો બનાવી શકતો નથી, પણ એક વિડીયો એકથી બે વિડીયો બનાવેલા છે, તમે ચેનલમાં જઈને ચેક કરી લેજો, કારણ કે એની અંદર ટાઈમ આપેલો હોય છે. 20 મિનિટની અંદર આપણે જે પણ માહિતી હોય પૂરી કરવાની હોય છે, તો એનો હું વિડીયો બનાવી શકતો નથી, કારણ કે હું તમારી સામે જોઉં કે અહીંયા જોઉં ને એટલે એમાં આપણો ટાઈમ પૂરો થઈ જાય છે, એટલે એનો આપણે ખાસ વિડીયો બનાવ્યો નથી. પણ ટેક્સ ફોર્મ જ્યાં સુધી તમે નહીં ભરો ત્યાં સુધી તમારું યુટ્યુબનું એડસનનું પેમેન્ટ ટ્રાન્સફર થશે નહીં. તો આવી રીતે તમારા ડોલર મિત્રો અહીંયા ટ્રાન્સફર થશે, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને માહિતી કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડની દરેક માહિતીના વિડીયો તમને છે ને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.